નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના વિજ્ઞાન વિષયની તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના બધા જ વિષયના dritiya satrant pariksha બે હજાર ચોવીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે મોસ્ટ આઈએમપી પ્રશ્નોના, તે સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ સ્વરૂપે મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી આ જે જૂના પ્રશ્નપત્ર છે, મોડલ પ્રશ્નપત્ર છે અને અસાઇનમેન્ટ છે તે મેળવી લેજો, જે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે તેમાં લીધેલા છે, તે તમને તૈયારીના ભાગરૂપે પણ ખૂબ જ મહત્ત્વના સાબિત થશે. તો ચાલો આપણે શરૂ કરીએ આ ધોરણ આઠના વિજ્ઞાન વિષયનું જે અઢાર ચાર બે હજાર ચોવીસના રોજનું ગુરુવારનું જે પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેના કુલ ગુણ છે એંસી. એમાં પ્રશ્ન નંબર એક, મને ઓળખો. એમાં પહેલું, આપણા સૂર્યમંડળમાં આવેલ સૌથી તેજસ્વી ગ્રહ, તો જવાબ આવશે શુક્ર. બીજું, નર ગૌણ જાતીય લક્ષણો માટે જવાબદાર અંતઃસ્ત્રાવ, તો જવાબ આવશે ટેસ્ટોસ્ટેરોન. ત્યાર પછી ત્રીજું, બળનો એસઆઈ એકમ, તો જવાબ આવશે ન્યૂટન. ચોથું, થાઇરોક્સિન અંતઃસ્ત્રાવના ઉણપથી થતો રોગ, તો થાઇરોઇડ. ધનુષ્યને ખેંચવા માટે તીરંદાજ વડે લાગુ પાડેલ બળ, તો જવાબ આવશે સ્નાયુ બળ. પ્રશ્ન નંબર બે, વર્ગીકરણ કરો. એમાં પહેલું, નીચેના સંગીત વાદ્યોમાં કયા ભાગ કંપિત થાય છે તેનું વર્ગીકરણ કરો. સિતાર, હવાનો સ્તંભ, તબલા, વાંસળી, તણાયેલી દોરી, મંજીરા, પતરા કે ચામડાનો પડદો. તો એમાં સંગીતના વાદ્યની અંદર આવશે સિતાર, તબલા, વાંસળી અને મંજીરા. કંપિત થતો ભાગ, તો એમાં આવશે તણાયેલી દોરી, હવાનો સ્તંભ, પતરા અને ચામડાનો પડદો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચે આપેલ માહિતીને ભૂકંપના અનુસંધાનમાં વર્ગીકરણ કરો. તો અહીંયા આવશે ભૂકંપનું સેન્ટર, સિસ્મોગ્રાફ, ભૂકંપનો સૌથી નબળો વિસ્તાર, રિક્ટર સ્કેલ, સિસ્મિક ઝોન, ભૂકંપની તીવ્રતાનો એકમ, ભૂકંપની જાણકારી અને એપિસેન્ટર. તો ભૂકંપની અંદર આવશે એપિસેન્ટર, સિસ્મિક ઝોન, સિસ્મોગ્રાફ અને રિક્ટર સ્કેલ. તેને અનુરૂપ લગતી વિગતમાં આવશે ભૂકંપનું સેન્ટર, ભૂકંપનો સૌથી નબળો વિસ્તાર, ભૂકંપની તીવ્રતાનો એકમ અને ભૂકંપની જાણકારી. પ્રશ્ન નંબર ત્રણ, વૈજ્ઞાનિક કારણો આપો, જેના કુલ બાર માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, કાર, ટ્રક અને બુલડોઝરના ટાયરો ખાંચાવાળા હોય છે. તો જવાબ આવશે કે ટાયરોમાં ખાંચ વધવાથી તેનું રસ્તા સાથેનું જોડાણ વધુ મજબૂત બને છે, રસ્તા સાથેનું ઘર્ષણ વધે છે, પરિણામે વાહન રસ્તા ઉપર સ્લીપ થતા નથી અને સારી રીતે ચાલે છે. આથી જ કાર, ટ્રક અને બુલડોઝરના ટાયરો ખાંચાવાળા હોય છે.
બીજો સવાલ, ઊંચી ઇમારત પર વીજળીનો વાહક રાખવામાં આવે છે. તો ઊંચી ઇમારત ઉપર વીજળી ત્રાટકવાનો ભય રહેલો હોય છે. ઊંચી ઇમારત પર રાખેલો વીજળીનો વાહક વિદ્યુત સુવાહક હોય છે. વીજળીના વાહકને એક અણીદાર છેડો ઊંચી ઇમારત કરતાં સહેજ ઊંચે રાખેલો હોય છે અને તેનો બીજો છેડો જમીનમાં ઊંડો દાટેલો હોય છે. ઊંચી ઇમારત ઉપર વીજળી પડે તો તે અણીદાર છેડા દ્વારા બધો વીજભાર જમીનમાં વહન પામે છે. આથી ઇમારતને થતું નુકસાન અટકે છે. તેથી ઊંચી ઇમારત ઉપર વીજળીનો વાહક રાખવામાં આવે છે. ત્રીજો સવાલ, ચંદ્ર પર બે વ્યક્તિઓ એકબીજા સાથે વાતચીત કરી શકતા નથી. તો ચંદ્ર પર બે વ્યક્તિઓ એકબીજા સાથે વાત કરી શકતા નથી કારણ કે ચંદ્ર ઉપર વાતાવરણ નથી. ધ્વનિને પ્રસરવા માટે માધ્યમના કણના કંપનની જરૂર પડે છે. પૃથ્વી ઉપર બોલતી વખતે ધ્વનિ પ્રસરણ માટે વાતાવરણ એક માધ્યમ બને છે, જે ચંદ્ર ઉપર નથી. પરિણામે ચંદ્ર પર બે વ્યક્તિઓ એકબીજા સાથે વાતચીત કરી શકતી નથી. ચોથો સવાલ, ઇલેક્ટ્રિશિયન ઇલેક્ટ્રિકનું કામ કરતી વખતે રબરના બનેલા ચંપલ પહેરે છે. તો રબર એ વિદ્યુતનું અવાહક છે. તેથી જો કદાચ ક્યાંક વાયરિંગ ઢીલું હોય કે તેમાં લીકેજ હોય અથવા તો વિદ્યુત ઉપકરણ ખામીયુક્ત હોય તો ઇલેક્ટ્રિશિયનને ઇલેક્ટ્રિકનું કામ કરતી વખતે ઇલેક્ટ્રિક શોક લાગી શકતો નથી અને સંભવિત અકસ્માતને ટાળી શકાય છે. તેથી ઇલેક્ટ્રિશિયન ઇલેક્ટ્રિકનું કામ કરતી વખતે રબરના બનેલા સ્લીપર પહેરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ બાર માર્ક છે. એમાં પહેલો સવાલ, શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. તો જે ધ્વનિની આવૃત્તિ વીસ હર્ટ્ઝ અને વીસ હજાર હર્ટ્ઝની વચ્ચે હોય તેને શ્રાવ્ય ધ્વનિ કહે છે. જે ધ્વનિ આવૃત્તિ વીસ હર્ટ્ઝથી ઓછી અને વીસ હજાર હર્ટ્ઝથી વધારે હોય તેને મનુષ્યના કાન સાંભળી શકતા નથી, માટે આવી ધ્વનિને અશ્રાવ્ય ધ્વનિ કહેવામાં આવે છે. બીજો સવાલ, ઘર્ષણ એકાએક અદૃશ્ય થઈ જાય તો તેની આપણા જીવન ઉપર શું અસર થાય છે? જોઈએ ઉત્તર, ઘર્ષણ એકાએક અદૃશ્ય થઈ જાય તો તેના આપણા જીવન ઉપર નીચે મુજબ અસર થાય છે. વાહન ચાલી ન શકે, આપણે ચાલી ન શકીએ, લખી શકતા નથી અને દરેક મશીન કાર્ય કરતા બંધ થઈ જાય. ત્રીજો સવાલ, અલિંગી પ્રજનન એટલે શું? અલિંગી પ્રજનનની બે પદ્ધતિઓના નામ લખો. તો પ્રજનનમાં એક પિતૃ સંકળાયેલ હોય છે અને પ્રજનન કોષના નિર્માણ વગર સંતતિના નિર્માણને અલિંગી પ્રજનન કહે છે. અલિંગી પ્રજનન પદ્ધતિના પ્રકાર તો દ્વિભાજન, કલિકા સર્જન, અવખંડન અને બીજાણુ નિર્માણ. ચોથું, યૌવનારંભ દરમિયાન જોવા મળતા શારીરિક પરિવર્તનો લખો. તો યૌવનારંભ દરમિયાન જોવા મળતા શારીરિક પરિવર્તનોમાં ઊંચાઈમાં એકાએક વધારો થાય, હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થાય અને વ્યક્તિ ઊંચો લાગે છે. શરીરના વિવિધ ભાગે વાળ ઉગવા લાગે છે. છોકરામાં ખભાનો ભાગ ફેલાઈને પહોળો થઈ જાય છે, જ્યારે છોકરીમાં નિતંબનો વધુ વિકાસ થવા લાગે છે. છોકરાઓમાં સ્વરપેટી મોટી થઈ ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે અને અવાજ ઘેરો બને છે. પ્રસ્વેદ અને તેલ ગ્રંથિઓનો સ્ત્રાવ વધી જાય છે. પ્રજનન અંગોનો વિકાસ થાય છે અને પ્રજનનના અંગોના વિસ્તારમાં વાળ ઉગે છે. છોકરામાં દાઢી મૂછ ઉગવાની શરૂઆત થાય છે. છોકરાઓમાં છોકરીઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ થાય છે.
ત્યાર પછી પાંચમો સવાલ, શિયાળામાં સ્વેટર કાઢતી વખતે તડતડ અવાજ આવે છે, સમજાવો. તો શિયાળા દરમિયાન ઊનમાંથી બનેલા સ્વેટર કાઢતી વખતે તડતડ અવાજ સંભળાય છે, કારણ કે શરીર અને સ્વેટર વચ્ચે ઘર્ષણ થતાં વીજભાર ઉત્પન્ન થાય છે. આ સમયે ઉર્જાનું પ્રકાશ ઉર્જા અને ધ્વનિ ઉર્જામાં રૂપાંતર થવાથી તડતડ તેવો અવાજ થાય છે અને તણખા દેખાય છે. પાંચમો સવાલ, તમારો સંદેશ વધુ દૂર સુધી પહોંચાડવા તમે ઢોલ કે સિસોટી પૈકી કોનો ઉપયોગ કરશો, શા માટે? તો સંદેશો દૂર સુધી પહોંચાડવા માટે ઢોલનો ઉપયોગ કરીશું, કારણ કે ઢોલ દ્વારા ઉત્પન્ન થતા ધ્વનિનો કંપ વિસ્તાર મોટો હોવાથી ધ્વનિ વધુ પ્રબળ હોય છે, તેની ધ્વનિ દૂર સુધી પહોંચે છે. નોંધ, ધ્વનિની પ્રબળતા કંપ વિસ્તાર પર આધાર રાખે છે. પ્રશ્ન નંબર પાંચ અ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, કંઠાસ્થાનનું બીજું નામ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે કંઠમણી. બીજું, ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટે વપરાતા ડબ્બાઓ ઉપર ખાલી જગ્યાનું આવરણ હોય છે, તો ટીનનું. ત્રીજું, પૃથ્વીનું અચાનક હલવું કે ધ્રુજવું તેને ખાલી જગ્યા કહે છે, તો ભૂકંપ. ચોથું, આંખમાં વસ્તુનું પ્રતિબિંબ ખાલી જગ્યા ભાગમાં પડે છે, તો નેત્રપટલ. પાંચમું, કૂવામાંથી પાણી ખેંચવા માટે આપણે દોરડા ઉપર ખાલી જગ્યા લગાડવું પડે, તો બળ. એક ચુંબકનો ઉત્તર ધ્રુવ બીજા ચુંબકના ઉત્તર ધ્રુવને ખાલી જગ્યા છે, તો જવાબ આવશે અપાકર્ષણ. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, પરાવર્તનના નિયમો જણાવો. તો પેલું, આપાત કોણ અને પરાવર્તન કોણના માપ સમાન હોય છે. બીજું, આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ દોરેલો લંબ એક જ સમતલમાં હોય છે. ત્રીજું, આપાત કિરણ અને પરાવર્તિત કિરણ લંબની સામસામેની બાજુએ હોય છે. બીજું, તમારા ઘરમાં દરવાજો બંધ કરતા કે ખોલતા અવાજ આવે તો તમે શું કરશો, શા માટે? જોઈએ ઉત્તર, અમારા ઘરનો દરવાજો બંધ કરતા કે ખોલતા કેટલીક વાર અવાજ આવે તો અમે ઘરના દરવાજામાં ઓઇલનો ઉપયોગ કરીએ છીએ અને થોડા તેલના ટીપા કે ગ્રીસ નાખીશું, કારણ કે તે નાખવાથી સરળતાથી દરવાજો ખોલ બંધ કરી શકાશે અને તેનાથી ઘર્ષણ ઓછું લાગે છે અને અવાજ આવતો અટકી જાય છે. ત્રીજું, તમારી આસપાસ ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી વસ્તુઓની યાદી લખો. તો ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી વસ્તુઓમાં આવશે કારના અમુક ભાગો, બાથરૂમના નળ, રસોડામાં વપરાતા ગેસ બર્નર, ચમચા, સાયકલના હેન્ડલ, પૈડાઓની રીમ, કેટલાક આભૂષણો, ટીનના ડબ્બા, પુલ બનાવવા માટે વપરાતા ગર્ડર વગેરે. પ્રશ્ન નંબર છ, આકૃતિઓમાં નામ નિર્દેશન કરો. તો અહીંયા તમે જોઈશો તો એ ઈંડાઓ, બી છે શરૂઆતનો ટેડપોલ, ત્યાર પછી સી અંત્ય ટેડપોલ અને ડી પુખ્ત દેડકો. પ્રશ્ન નંબર સાત, નીચેના દાખલાઓ ગણો. તો જોઈએ પહેલો દાખલો, એક લોલક દસ સેકન્ડમાં પચાસ વાર દોલન કરે છે, તેની આવૃત્તિ શોધો. તો આવૃત્તિ બરાબર એક સેકન્ડમાં થતા કંપનોની સંખ્યા. સમય દસ સેકન્ડ બરાબર પચાસ દોલન, તો એક સેકન્ડ બરાબર કેટલો? તો આવૃત્તિ બરાબર એક ગુણ્યા પચાસના છેદમાં દસ, મીંડું મીંડું ઉડી જશે તો આવૃત્તિ બરાબર પાંચ હર્ટ્ઝ. બીજું, સાત મીટર સ્ક્વેર ક્ષેત્રફળવાળી સપાટી ઉપર લંબરૂપે સિત્તેર ન્યૂટન બળ લાગે છે, તો દબાણ કેટલું લાગતું હશે?
તો ક્ષેત્રફળ બરાબર સાત મીટરનો સ્ક્વેર, બળ બરાબર સિત્તેર ન્યૂટન, દબાણ બરાબર બળના છેદમાં ક્ષેત્રફળ, એટલે કે સિત્તેર ન્યૂટનના છેદમાં સાત મીટરનો સ્ક્વેર. સિત્તેર ઉપર છેકો માર્યો તો દસ ગુણ્યા સાત એટલે સાત સાત ઉડી જશે, તો દબાણ બરાબર દસ ન્યૂટન પ્રતિ મીટરનો સ્ક્વેર. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને જે અસાઇનમેન્ટ છે તે આપણે તૈયાર કરેલા છે, જે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળશે. તમે સીધી તેની ઝેરોક્સ કરાવી શકશો અને સાથે સાથે એમના ઉત્તર પણ આપેલા છે, જવાબો સાથે, સોલ્યુશન સાથે તમને આ ગયા વર્ષના પ્રશ્નપત્ર, મોડલ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ મળશે. તો જરૂરથી આ જે પીડીએફ છે તે મેળવી લેજો. પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અહીંયા નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવી શકશો. તો જરૂરથી મેળવી લેજો, કારણ કે વાર્ષિક પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના જવાબ મુદ્દાસર લખો, જેના કુલ આઠ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, કોઈ પદાર્થ ઉપર બળ લાગે છે કે કેમ તે કઈ રીતે નક્કી કરશો? તો કોઈ પદાર્થ ઉપર બળ લાગે છે કે નહીં તે નક્કી કરવા માટે ઘણી બધી રીતો છે. પહેલું, પદાર્થની ગતિમાં ફેરફાર. તો જે પદાર્થ સ્થિર હોય અને ગતિ કરવા લાગે તો તેના ઉપર બળ લાગ્યું છે. જો પદાર્થ ગતિમાં હોય અને તેની ગતિની દિશા અથવા તો ઝડપમાં ફેરફાર થાય તો તેના ઉપર બળ લાગ્યું છે. પદાર્થ પર વિકૃતિ, જો પદાર્થનો આકાર બદલાય તો તેના ઉપર બળ લાગ્યું છે. તણાવ અથવા તો સંકોચન, જો પદાર્થ ખેંચાય અથવા તો દબાણ અનુભવે તો તેના ઉપર બળ લાગ્યું છે. એના ઉદાહરણો જોઈએ. જ્યારે તમે કોઈ દડાને લાત મારો છો ત્યારે તમારા પગનું બળ દડાને ગતિમાં મૂકે છે. જ્યારે તમે કોઈ પુસ્તકને ટેબલ ઉપર મૂકો છો ત્યારે પુસ્તકનું વજન ટેબલ ઉપર બળ કરતા બળ લાગુ કરે છે. જ્યારે તમે કોઈ દોરડાને ખેંચો છો ત્યારે તમારા હાથનું બળ દોરડા ઉપર તણાવ ઉત્પન્ન કરે છે. બીજું, પ્રવાહી સમાન ઊંડાઈએ સમાન દબાણ લગાવે છે કે કેમ કઈ પ્રવૃત્તિ દ્વારા નક્કી કરશો? તો ઉપરની આકૃતિમાં એક પાત્ર સાથે જુદી જુદી ઊંડાઈએ ત્રણ એકસરખા વ્યાસવાળી નાની નાની સમક્ષિતિજ ટ્યુબો એ, બી અને સી લગાડેલી છે. શરૂઆતમાં ત્રણેય ટ્યુબોને બૂચ વડે બંધ કરેલી છે. હવા હવે પાત્રમાં પાણી ભરવામાં આવે છે અને પછી ત્રણેય બૂચને એકસાથે દૂર કરવામાં આવે છે. ટ્યુબ એમાંથી બહાર આવતું પાણી પાત્રના તળિયાની નજીક પડે છે, તેનાથી દૂર બી ટ્યુબમાંનું પાણી પડે છે અને સૌથી વધુ દૂર સી ટ્યુબમાંથી બહાર આવતું પાણી પડે છે. તો એ ટ્યુબ પાસે પાણીની ઊંડાઈ સૌથી ઓછી છે, જ્યારે સી ટ્યુબ પાસે પાણીની ઊંડાઈ સૌથી વધુ છે. તેથી એ પાસે પાણીનું દબાણ ઓછું હોવાને લીધે તે પાત્રના તળિયાની નજીક પડે છે, જ્યારે સી પાસે પાણીનું દબાણ વધુ હોવાથી તે પાત્રના તળિયાથી દૂર પડે છે. આમ ઉપરોક્ત અવલોકન દર્શાવે છે કે પ્રવાહીની ઊંડાઈ જેમ વધુ તેમ તેનું દબાણ વધુ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલું, સાદું ઇલેક્ટ્રોસ્કોપ કાર્યપદ્ધતિ સહ સમજાવો. તો ઇલેક્ ઇલેક્ટ્રોસ્કોપના બહારના ઉપરના ભાગે ધાતુનો સળિયો હોય છે. પદાર્થ વીજભારિત છે કે નહીં તે જાણવા માટે પદાર્થને આ સળિયા સાથે અડાડવામાં આવે છે. જો પદાર્થ વીજભારિત હશે તો સળિયાને મળતો વીજભાર વહન પામી એલ્યુમિનિયમ ફોઇલની બે પટ્ટી ઉપર જશે. પટ્ટીઓ ઉપર સમાન પ્રકારનો વીજભાર જતાં પટ્ટીઓ અપાકર્ષણ થતાં પહોળી થશે. જો પદાર્થ ઉપર વીજભાર હશે નહીં તો પટ્ટીઓ પહોળી થશે નહીં. આમ ઇલેક્ટ્રોસ્કોપની પટ્ટીઓ પરની અસર પરથી પદાર્થ વીજભારિત છે કે નહીં તે જાણી શકાય છે. પ્રશ્ન નંબર નવ, નીચેના પ્રશ્નોના વિસ્તૃત સ્વરૂપે જવાબ લખો. એમાં પ્લાસ્ટિકના કાંસકાને કોરા વાળમાં ઘસી કાગળના નાના ટુકડાની નજીક લઈ જતા આકર્ષિત થાય છે. તો પ્લાસ્ટિકના કાંસકાને કોરા વાળમાં ઘસવાથી તેના ઉપર સ્થિર વીજભાર ઉત્પન્ન થાય છે. આ કાંસકાને કાગળના નાના નાના ટુકડા નજીક લઈ જતા તે વીજભાર તરફ આકર્ષિત થાય છે. બીજું, રસ્તાની બંને બાજુએ વૃક્ષો ઉગાડવા જોઈએ. તો રસ્તા ઉપર ગતિમાન વાહનોને લીધે ધ્વનિ પ્રદૂષણ ઉદ્ભવે છે. આ ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો ઓછી કરવા રસ્તાની બંને બાજુએ વૃક્ષો ઉગાડવા જોઈએ, જેથી કરીને ઘોંઘાટ અને રહેઠાણો સુધી પહોંચી શકે નહીં. મિત્રો, આપણે આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ઉપયોગી એવા અસાઇનમેન્ટ, મોડલ પ્રશ્નપત્ર અને ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન તૈયાર કરેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, વિડીયો અને પીડીએફની બંનેની. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો, જે તમારી dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખૂબ ઉપયોગી સાબિત થશે અને સોલ્યુશન વિથ સોલ્યુશન તમને આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ આપેલા છે, તો જરૂરથી મેળવી લેવા.